ડેડીયાપાડાના ગારદા અને મોટા જાંબુડા વચ્ચે આવેલ મોહન નદીમાં ઘોડાપૂર, નદી ઉપરનો મોટો પુલ પણ પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર ખોરવાયો. નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના ગારદા અને મોટા જાંબુડા વચ્ચે મોહન નદીમાં ભારે વરસાદને લીધે ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, તેમજ નદી ઉપર બનેલો મોટો પુલ પણ પાણીમાં ગરકાવ થયો હતો, જેથી વાહન વ્યવહાર ખોરવાયો, જેથી અવરજવર કરતા લોકો પર તેની ભારે અસર થઈ હતી. નર્મદા જિલ્લા અને ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં ભારે વરસાદ થતાં નર્મદા જિલ્લાના ગારદા અને નેત્રંગ તાલુકાના મોટા જાંબુડા વચ્ચેથી વહેતી મોહન નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાતા નદી ગાંડીતુર બની હતી અને બંને કાંઠે નદીના ભારે વહેણ વહેતા નદી ઉપર આવેલ મોટો પુલ પણ પાણીમાં ગરકાવ થયો હતો. નદીના પાણી પુલ ઉપરથી ફરી વળતા પૂરની સ્થિતિના કારણે ધંધાર્થીઓ, નોકરિયાતો તેમજ વિદ્યાર્થીઓ પણ અટવાયા હતા. ગારદા અને મોટા જાંબુડામાં નદી કિનારે આવેલ ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને પણ ભારે નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે, તેમજ અનેક ખેડૂતોના ખેતીના સાધનો પણ પાણીમાં તણાઈ ગયાની વાત સામે આવી છે. પૂરની સમગ્ર પરિસ્થિતિને જોતા તંત્ર એલર્ટ થયું છે. આ સાથે ભારે વરસાદના પગલે પાણીની આવક વધે તો નેત્રંગ તાલુકાના મોટા જાંબુડા ગામમાં પાણી ફરી વળવાની સંભાવનાઓ વર્તાઈ રહી છે. રિપોર્ટર સર્જન વસાવા, Gramin Today News, Narmada.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.